ભરૂચમાં દર વર્ષે ભરાતા ભાતીગળ મેઘરાજાનો મેળો પાંચબત્તીથી સોનેરી મહેલ સુધી શુક્રવારથી સોમવાર સુધી ભરાનાર છે. આ મેળામાં લાગનાર દુકાનો માટેની ફાળવણીની હરાજીની પ્રક્રિયા સિટી સર્વે વિભાગ દ્વારા તેરમી ઓગસ્ટના ડોક્ટર બાબા સાહેબ ભવન ખાતે યોજાઈ હતી. ભરૂચ શહેરમાં વર્ષથી મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર ભારતમાંથી લાખોની સંખ્યામાં જનમેદની ઉમટે છે, જેના કારણે ખાણીપીણી સહિતની અન્ય નાની મોટી દુકાનો પણ ખોલવામાં આવે છે. દર વર્ષે સિટી સર્વે વિભાગ દ્વારા દુકાનો માટે પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. આ વર્ષે આઠ બાય આઠની એકસો છ દુકાનો ફાળવણી એટલે હરાજી કરીને જેમાં સૌથી વધારે બોલી લગાવનાર વ્યક્તિને દુકાન ફાળવવામાં આવે છે. આ તમામ દુકાનો સોનેરી મહેલથી પાંચબત્તી વિસ્તારમાં મૂકવામાં આવે છે. આજ રોજ ભરૂચમાં તેરમી ઓગસ્ટના રોજ મામલતદાર કચેરી સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરની અધ્યક્ષતામાં હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દુકાનદારો ઉપસ્થિત રહીને ઊંચી બોલી લગાવી પસંદગીની દુકાન મેળવી હતી. આ અંગે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરે જણાવ્યું હતું કે આ વર્ષથી નવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે દરેક સ્ટોલ ધારકોને એક આઈડી કાર્ડ આપવામાં આવશે, તેથી જે સ્ટોલ ધારકને સ્ટોલ ફાળવવામાં આવશે તે બીજા કોઈને આપી શકશે નહીં.
Kuldipsinh Vadher, city survey superintendent, Bharuch. Janmashtami મેળા અન્વયે પંદર આઠ પચીસથી અઢાર આઠ પચીસ સુધી સોનેરી મહેલથી માંડી અને પાંચબત્તી સુધી જે જન્માષ્ટમીનો મેળો આયોજિત થાય છે, તેની સિટી સર્વે કચેરી દ્વારા આજ રોજ હરાજીનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવેલું છે. તેમાં એકસો છ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે, જે ભારે રસાકસી બાદ હાઈએસ્ટ રકમ બોલનારને ફાળવવામાં આવેલ છે.
સર, આની અંદર પ્લોટોની અંદર સિટી સર્વે દ્વારા કઈ કઈ સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવે?
સિટી સર્વે દ્વારા ડિમાર્કેશનની કામગીરી કરવામાં આવે છે. વધુમાં એમને કોઈ વ્યક્તિગત પ્રશ્નો હોય તો પણ સોર્ટ આઉટ કરવામાં આવે છે.
અને આ કેટલા દિવસ સુધી આ ફાળવણી કરવામાં આવશે?
ફાળવણી તો આજે પતી જશે અને આજે સાંજ સુધીમાં ડિમાર્કેશન પણ પતી જશે.
Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।